હેલો ફ્રેન્ડ્સ, હું શ્વેતા મેવાડા આજે તમારા માટે એકદમ ફટાફટ બની જાય એવા સ્ટાર્ટરની રેસીપી લઈને આવી છું, જે નાના મોટા ઘરના બધાને ખૂબ જ ભાવશે. પનીર બટાકા લોલીપોપ્સની રેસીપી લઈને આવી છું. અહીંયા આગળ બફેલા બટાકા બે નંગ લીધા છે અને આવી રીતે સ્મેશ કરી લીધા છે. પનીર લીધું છે છીણેલું, બ્રેડ ક્રમ્સ લીધા છે, ઝીણા સમારેલા ધાણા, ઝીણી સમારેલી ડુંગળી, આદું અને લસણની પેસ્ટ. ત્યારબાદ અહીંયા આગળ મેં કસૂરી મેથીનો ઉપયોગ કર્યો છે. સ્વાદ અનુસાર મીઠું, ચીલી ફ્લેક્સ અને ઓરેગાનોનો યુઝ કર્યો છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા આગળ બોલ્સ બનાવવા માટે એક બાઉલમાં બાફેલા બટાકા જે મેં આવી રીતે સ્મેશ કરીને લીધા છે, બે નંગ જેટલા મેં બાફેલા બટાકા લીધા છે, જેમાં લગભગ આઠથી દસ નંગ જેટલી લોલીપોપ્સ બનીને તૈયાર થશે. ત્યારબાદ અહીંયા આગળ પનીર છીણી લીધેલું છે. ત્યારબાદ અહીંયા આગળ ઝીણી સમારેલી ડુંગળી લીધી છે. તમે ડુંગળીની જગ્યાએ કેપ્સિકમનો પણ ઉપયોગ કરી શકો છો. ટેસ્ટમાં તમને જે વેજીટેબલ્સ ભાવતા હોય તો એ પણ આની અંદર તમે એડ કરી શકો છો. ત્યારબાદ અહીંયા આગળ આદું અને લસણ આગળ પડતું ઉમેરીશું, ઝીણા સમારેલા ધાણા ઉમેરીશું અને ત્યારબાદ અહીંયા આગળ મેં આવી રીતે કસૂરી મેથી લીધી છે, જેને આવી રીતે હાથની મદદથી બરાબર રીતે તમારે ક્રશ કરીને નાખવાની છે, જેનો ટેસ્ટ એકદમ સરસ આવશે અને એકદમ આ લોલીપોપ્સ યુનિક પણ લાગશે. તમારી પાસે ફ્રેશ મેથી હોય તો તમે ફ્રેશ મેથી ઝીણી સમારીને પણ નાખી શકો છો. અહીંયા આગળ સ્વાદ અનુસાર થોડું મીઠું ઉમેરીશું અને ત્યારબાદ મસાલામાં અહીંયા આગળ ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે. તમારે થોડા તીખાશ પડતું જોઈતું હોય તો તમે કાળા મરીનો પાવડર પણ ઉમેરી શકો છો. અને અહીંયા આગળ થોડું ટેસ્ટી બનાવવા માટે મેં ચાટ મસાલાનો પણ ઉપયોગ કર્યો છે. ચાટ મસાલો તમે લોલીપોપ્સ બનાવ્યા પછી ઉપરથી છાંટીને પણ સર્વ કરી શકો છો. તો આવી રીતે બધી જ વસ્તુઓ અંદર ઉમેરી અને એક સરખો એકદમ કડક લોટ બાંધવાનો છે. તમારે જોઈ શકશો લોલીપોપ આપણી ગોળ વળવી જોઈએ, બિલકુલ એની અંદર પાણી ના વળવું જોઈએ. અહીંયા આગળ ડુંગળી નાખી છે એટલે થોડું પાણી મોઇશ્ચર આવવા લાગશે, એટલે ફટાફટ તમારે આવી રીતે બધું મિક્સ કરી અને આવી રીતે બોલ્સ તૈયાર કરી લેવાના છે. ત્યારબાદ આ બોલ્સની અને તમારે ફ્રાય કરવા માટે આવી રીતે બ્રેડ ક્રમ્સ લેવાના છે અને આવી રીતે થોડી સ્લરી બનાવી લઈશું, જેમાં મેં અહીંયા આગળ મેદાનો ઉપયોગ કર્યો છે. મેદાની અંદર થોડુંક અંદર પાણી ઉમેરી આવી રીતે તમારે એને થોડી જાડી રહે એવી રીતે, ડીપ થાય એવી રીતે આવી રીતે સ્લરી બનાવી લેશો તો સરસ રીતે કોટિંગ પણ થઈ જશે.
તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી આ સ્લરી બનીને તૈયાર થઈ ગઈ છે અને એકદમ સરસ ગાંઠા ના હોવા જોઈએ એ રીતે સ્લરી બનાવશો તો વધારે વ્યવસ્થિત રીતે તમારા લોલીપોપ્સ બનીને તૈયાર થશે. હવે એક એક લોલીપોપ્સ લઈ આવી રીતે એને તમારે ચમચીની મદદથી તમે આવી રીતે ગોળ ગોળ ફેરવશો એટલે એકદમ સરસ બધી બાજુથી કોટિંગ થઈ જશે અને આવી રીતે બ્રેડ ક્રમ્સમાં તરત જ અંદર ઉમેરી ચારે બાજુથી એને ગોળ ફેરવી અને બરાબર રીતે બ્રેડ ક્રમ્સ લગાવી લેવાના છે. તો તમારી એકદમ આ લોલીપોપ્સ બોલ બનીને તૈયાર થઈ ગયા છે. આવી રીતે અહીંયા આગળ મેં બધા જ બોલ્સને તૈયાર કરી લીધા છે અને એક બાજુ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. લોલીપોપ્સને આપણે ડીપ ફ્રાય નહીં કરીએ, અહીંયા આગળ મેં શેલો ફ્રાય કર્યું છે, જેથી કરીને લોલીપોપ્સને તળવામાં થોડી સરળતા પણ રહે. અને તમે જોઈ શકશો, તેલ પણ ન ભરાય. ડીપ ફ્રાય કરવાથી થોડું તેલ પણ ભરાઈ જશે. આવી રીતે શેલો ફ્રાય કરવાથી બધા જ લોલીપોપ્સ એકદમ આછા ગુલાબી રંગના થાય ત્યાં સુધી ચારે બાજુ તમારે તળવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તેલ આવતા સુધી તમારે એને થોડી વધારે હાઈ પર હીટ પર તમારે ગરમ કરીશું અને અને પછી ધીમી કરી અને પછી આવી રીતે બોલ્સને તમારે તળવાના છે. તમે જોઈ શકશો, પાંચથી દસ મિનિટમાં તરત જ તમારા ગરમા ગરમ આ લોલીપોપ્સ બનીને તૈયાર થઈ જશે. આને બહુ તળવાની જરૂર નથી, સરસ આછા ગુલાબી રંગના થઈ ગયા છે. હવે એક પેપર પ્લેટમાં આપણે કાઢી લઈશું, જેથી કરીને બધું જ તેલ શોષાઈ જાય એની અંદર. અને આવી રીતે ટૂથપીક લગાવી કેચઅપ સાથે મેં આને સર્વ કર્યા છે. તો તમને મારી રેસીપી કેવી લાગી ચોક્કસથી જણાવજો. નવી રેસીપી સાથે ફરી મળીશું. આભાર.